એટલે આપો.
એ હા.
એક ગ્લાસ પાણી ભરી દે ને.
એ આવી.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
લ્યો પાણી. લે, આમ જોવો તો અહીંયા 50 રૂપિયા હેઠા પીડ્યા છે.
લે, આ તો મારા જ છે. હા, સારું સારું, ધન્ય છે તારા સંસ્કારને, ધન્ય છે તારી જનતાને. એક કામ કર, આલા પકડ, આ 50 અને આ 50, 100 રૂપિયા તારું ઇનામ.
क्या बात है सर!
આ ઈમાનદારીનું ઇનામ છે હો.
क्या बात, ये बात है। अरे सर, क्या बात है!
લે, આમ જો, આ પાછી હેઠી નોટ પડી છે.
એટલે આજે આમ કેમ થાય છે? પૈસા કેમ પડી જાય છે વારે વારે? તારી ઈમાનદારીના પ્રામાણિકતા ઉપર પ્રસન્ન છું. હાલે, આ 200 બીજા, આ તારા 400 રૂપિયા તારું ઇનામ. જા, મોજ કર.
Thank you.
મોજ કર, મોજ કર, જા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
500 રૂપિયા પડ્યા સાચ રે. હું મારા છે ને પૈસા લેતી આવું.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
2, 2, 3, 1500 છે ને 500 એ 2000 થઈ જાય. એ મને છે ને દર વખતે ડબલ ડબલ પૈસા આપે છે, એટલે મારે છે ને 4000 થઈ જાય.
तड़प ही ऐसी है ना।
લે, શું કરો છો?
હાલો, તરબૂચ ખાઓ.
તરબૂચ ખાવશો?
ये फंस गया सीएम।
લે, આમ જો, પાછા પૈસા હેઠા પડ્યા.
હે?
આમ જો, કેમ આમ બધા પૈસા બાઈટ બાઈટ કરો છો બધી?
હવે કામ થઈ ગયું. આ પૈસા તો હતા લાઇટ બિલ ભરવાના. લે, તું તરબૂચ ખા, હું લાઇટ બિલ ભરતો હોઉં. બેસ બેસ.
લોચા થઈ ગયા. નો થાય ચાલુ?
ના.
रुको जरा, सबर करो।
હવે આનાથી ટ્રાય કરો તો. આ ગાડીનો લોક અને ચાવીમાં તમને શું શીખવા મળ્યું?
કાંઈ શીખવા નથી મળ્યું. તને આવડતું હોય તો બોલ.
આ ગાડીનો લોક અને આ ચાવી એ પતિ પત્નીના સંબંધ જેવું હોય. જો આ પત્નીની ઇજ્જત ન કરે ને તો પછી આ ગાડી ન ઉપડે. એટલે હું કઉ છું કે મને જે સામાન જોતો હોય એ મને લઈ દેવાનો અને મારી ઇજ્જત કર્યા કરો.
કેવું છે?
હા.
अच्छा, हमको सिखा रिया है।
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया। देख, तेरी औकात मैं दिखाता हूँ तुझे।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચાવી નખરા કરવા માંડે ને તો ગાડી એમણમ પણ સ્ટાર્ટ થઈ જાય. હવે ઊભી રહેશે નહીં.
લે, 10ની નોટ, પણ આ તો તૂટેલી છે. લાય, બાજુમાં જ સીવે છે ને, હંધાવતી આવું. મને ના હાંધી દ્યો ને.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़ है।
લ્યો.
કેટલા દેવાના?
20 રૂપિયા.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો.
કોણ હતું ઈ?
પત્નીનો કોલ હતો, સોરી બોલતી હતી, કહેતી હતી કે હવે હું ક્યારેય તમારે હારે બાજીશ નહીં, તમે જે કહેશો નહીં સાંભળીશ, તમારે હારે ઝઘડો તો ક્યારેય નહીં કરું. આ બધું સાંભળીને મારું મને આમ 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 દિલ ભરાઈ ગયું.
પણ એ હતી કોણ?
रुको जरा, सबर करो।
કોની પત્ની હતી તો ખબર નથી, રોંગ નંબર હતો, પણ સાંભળીને એકદમ દિલમાં શાંતિ થઈ ગઈ.